તમે આ બેટર જોશો ને તો બેટરની એક ખાસિયત એ છે, ભલે તમને મેથી ગ્રીન કલરની દેખાતી હોય પણ અંદર પીળા કલરની મકાઈ છે અને ગાજર પણ અંદરથી પીળા પીળાશ પડતા છે. આજના દિવસનું મહાત્મ્ય, આજે ગુરુવારે આપણે વિડીયો શૂટ કરી રહ્યા છીએ.
ચણાનો લોટ તો છે જ.
આજના દિવસ, હા, અને ચણાનો લોટ તો પીળો જવાનો, તો આ રીતના આજે આ કલર છે. એ જ રીતે મંગળવારે કઈ વસ્તુ નાખી હતી?
લાલ કલર, લાલ ગાજર, લાલ બીટ, લાલ મરચા.
લાલ બીટ, લાલ ગાજર, લાલ બીટ. વાહ
મંગળવારનો લાલ હોય પૃથ્વી કલરનો, અને બુધવારનો ગ્રીન કલર હોય.
જી, વાહ. તમે તે સુધીમાં ભવનાથના મેળામાં કે પરિક્રમામાં સેવાના કેમ્પોમાં નાસ્તો તો બહુ બધી જગ્યાએ કર્યો હશે, ભજીયા પણ ગાંઠિયા પણ ખાધા હશે, પણ ક્યારે એવું સાંભળ્યું છે કે કેમ્પની અંદર જે તે વારને અનુકૂળ જે રંગ હોય, જ્યોતિષ વિદ્યાની દ્રષ્ટિએ એ રંગની કોઈ શાકભાજી એડ કરી અને પછી લોકોને સેવામાં ખવડાવવામાં આવે? જુનાગઢમાં ભવનાથના મેળાની અંદર છેલ્લા 6 વર્ષથી એક એવો કેમ્પ થાય છે અમદાવાદથી મિક્સ વેજીટેબલ ભજીયાનો, કે જેમાં મિક્સ વેજીટેબલ જે છે એ વાર પ્રમાણે એડ કરવામાં આવે છે. તો આજે તમને દેખાડું ગુરુ ગોરક્ષનાથ આશ્રમની બરોબર પાછળના ભાગમાં આ છે અમદાવાદના મિક્સ વેજીટેબલ ભજીયાનો કેમ્પ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. બોલા બોલા, જય ગિરનારી, જય ગિરનારી. તો જ્યારે તમે ભવનાથ તળેટીમાં શ્રી આઈ ખોડિયાર રાસ મંડળવાળી ગલીમાં આવશો, એટલે કે શ્રી ગુરુ ગોરખનાથ આશ્રમ જે છે એની બરોબર પાછળના ભાગમાં, તો એ ગલીના ખૂણા ઉપર છેલ્લા 6 વર્ષથી આ કેમ્પ થાય છે. નામ છે એનું પરમ પૂજ્ય બલરામદાસજી બાપુ અમદાવાદવાળા અન્ન ક્ષેત્ર. આ મહાશિવરાત્રિનો મેળો જે છે એમાં છેલ્લા 6 વર્ષથી આ કેમ્પ થાય છે મિક્સ વેજીટેબલ ભજીયાનો. પણ આ મિક્સ વેજીટેબલ ભજીયાની એક અલગ ખાસિયત પણ છે, સ્વાદની દ્રષ્ટિએ નહીં, રંગની દ્રષ્ટિએ. વાર પ્રમાણે રંગ અને એ પ્રમાણે પીરસવામાં આવે. કદાચ આખા પરિસરનો સૌથી નાનો કેમ્પ હશે, પણ સૌથી રોચક છે, કારણ કે અહીંયા Mix vegetable bhajiya અહીંયા જે બને છે એની સુગંધ બહારની શેરી સુધી તમને નાકમાં આવશે. ડુંગળી હોય, લસણ હોય કે પછી વેજીટેબલ્સ હોય. અને આ અહીંયા સમારાઈ રહ્યા છે ટમેટા.
બાપુને મંદિર નહીં બધું. કમરની તકલીફ એટલે ઉપર બેન કામ કરે.
કાંઈ વાંધો નહીં, બસ શું હવે.
અરે બાપુ,
આ કેટલા કિલોનું તપેલું છે?
બબે ત્રણ 50-60નું.
આ 50થી 60 કિલોનું તપેલું. અને દિવસમાં કેટલી વખત કેટલા તપેલા ભરાય?
ચાર તપેલા ભરાયા, 4 દુની 8, બે કોરા તપેલા લાગે. જો બે અડધા ભરેલા જ છે બધા.
અચ્છા, અત્યારે બપોરનો સમય છે, ભોજનનો સમય થયો અને થોડી વાર માટે બ્રેક લીધો છે. બાકી આ ત્રણે ત્રણ તાવડા એક સાથે ચાલુ હોય. અત્યારે ભજીયાની જરૂર પડી એટલે હવે એક તાવડો ચાલુ કરી દીધો છે.
થઈ ગયો કમ્પ્લીટ.
આ બોલમાં ભરી લેવાનો છે.
જય ગિરનારી.
આપી દીધો. જય ગિરનાર.
તમારો પરિચય આપો.
આપનો પરિચય આપશો
અમે બધા અમદાવાદથી વિરાટનગરથી બલરામદાસ બાપુના આ બધા સર્વ લોકો અન્નક્ષેત્ર બધા અમને સાથ સહકારથી અને લોકોની એટલું બધું લોકોના દાનથી, મહેરબાનથી, આનંદથી, ઉત્સવથી ને ભવ્યથી જેટલી બનતી લોકોની અમનારા ઉપર કૃપા હોવાથી એ શક્તિથી આ આનંદમય 6 વર્ષથી આવું અમે નાના થઈને લોકોનું જે નાના ગામમાંથી લાવીને લોકોની ખુશીથી અન્નક્ષેત્રની અંદર સ્પેશિયલ વેજીટેબલ ભજીયા
બાપુ, કેટલા દિવસ પહેલા તૈયારીઓ કરી દેવી પડે છે?
આ અમારે સવા મહિના દોઢ મહિનાની વચ્ચેથી ચાલુ કરવામાં સ્ટાર્ટ થાય છે.
અંદાજે કેટલો માલ તૈયાર રાખવો પડે?
અમારે કમસે કમ તો ગણીએ તો 3 તપેલા સવારમાં, 3 તપેલા સાંજે. એમાં અત્યાર સુધીમાં કમસે કમ 40 ડબ્બા ગયા છે તેલના.
40 ડબ્બા તેલના.
હા, થઈ ગયા છે. બીજા હજી
અંદાજે કેટલા કિલો મિક્સ વેજીટેબલ ભજીયા કહેવાય દિવસમાં?
અમારે દિવસમાં અંદાજે સમજી લો ને એમ પેલું તપેલા,
60 60 36 6 તપેલા 60 60 કિલો,
60 કિલોના અંદાજે ગણીએ ને
36 300 350 કિલો.
350 કિલો સમથિંગ ઉપર હશે, ઓછું નહીં હોય એક દિવસ.
એક દિવસમાં હોય છે?
હા, આરામથી. અને સવારથી લઈને અમે રાતના કાલે 2 વાગ્યા સુધી ચલાવ્યું છે.
વાહ
આજે અગર ભગવાનની શક્તિ હશે તો આખી નાઇટ ને કાલની નાઇટ, એવી અમને ભગવાનની ઈચ્છા છે.
વાહ. અંદાજે કેટલા લોકો અહીંથી સેવાનો લાભ લેતા
જો આમાં કમસે કમ અમે કમસે કમ 200થી 250 માણસો સમથિંગ થાય છે.
દિવસમાં?
હા, અમારા જોડે જે સાથ સહકાર સેવા કહો,
અહીંયા સેવકો
સેવામાં નહીં, કેટલા લોકો આ ભજીયાનો લાભ લેતા હશે?
જમવામાં જમવા
જમવામાં અંદાજે જો ગણીએ તો 25થી 30 હજાર ઉપર હશે આખા દિવસમાં.
આખા દિવસમાં 25,000 થી 30,000 લોકો. વાહ
હા, અમારી આ ડીશો જાય છે એનાથી અમને અંદાજો મળે છે જે અમે લાવીએ છીએ.
વાહ.
આ ડીશો પડી ને
આ જો બધું.
આ ડીશોના જે થક્કા છે, આ ડુંગળીઓના થક્કા છે, એના ઉપરથી
જી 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 જી. બાપુ, આ શાકભાજીનું પણ અહીંયા જે સેવા તમે કરો છો 5-6 દિવસ, એમાં રોજ અલગ અલગ કલરની શાકભાજી હોય,
એમાં એવી રીતે હોય કે અમે લોકો જેમ કે મંગળવાર હોય તો લાલ શાકભાજી, લાલ બીટ છે, ગાજર લાલ છે, પછી લાલ કોબીજ છે, લાલ ફુલાવર છે, શક્કરિયા લાલ છે, એવી રીતે અમે મંગળવારે કરીએ. બુધવારે તો ગ્રીન હોય, જેમ કે લીલો કલર દૂધીનો, કોબીજનો,
વટાણા,
વટાણાનો, એવી રીતે અમે અલગ અલગ ગ્રીન ભાજી રાખીએ. પછી ગુરુવારે પીળો હોય, શુક્રવારે બ્લેક હોય, એવી રીતે અમે લોકો અલગ અલગ કલરના અલગ અલગ શાકભાજી અમે ભજીયાની અંદર મિક્સ કરીને અમે લોકોને આપીએ છીએ પ્રસાદ બનાવીને.
એનું આધ્યાત્મિક કારણ છે કે શું?
આધ્યાત્મિક કારણ એટલો છે કે આ વસ્તુ જે છે મને લોકો મળીને આનું આપે છે પ્રસાદ. હવે મારાથી પૈસો ના કહેવાય પણ પ્રસાદ કહેવાય. ગુરુને કોઈ બી વસ્તુ પૈસો અભિમાન કહેવાય.
નહીં, આ રંગનું કંઈક.
હા, હું એ જ સમજાવવા માગું છું કે એ જે આલે છે લોકો ખુશીથી, એ વસ્તુ હું આમાં બધાનો ભાવ ઉમેરું છું. એ ભાવ ઉમેરીને કલર વાઇઝ લોકોને કોઈ ગ્રહ નડતો હોય, કોઈ દશા નડતી હોય, કોઈ મહાદશા નડતી હોય, કોઈના કોઈના પિતૃ નડતા હોય, કોઈના દેવ નડતા હોય, કોઈ કોઈને ખબર નથી હોતી, પણ ખુશીથી લોકો મને જે ભાવથી મોકલે છે એ ભાવ મિક્સ કરીને હું એમને આશીર્વાદ પેઠે મોકલું છું.
વાહ વાહ.
એટલે આનું ફળ એ લોકો
એટલે ગુરુવારે જેને બૃહસ્પતિને પીળો રંગ હોય.
એ અમારો, હા, પીળો રંગ હોય, મંગળવારનો લાલ હોય પૃથ્વી કલરનો, અને બુધવારનો ગ્રીન કલર હોય.
જી. વાહ વાહ.
એવી રીતે અમારી આનંદમય લોકોના ભગવાનની કૃપાથી.
આજે કયું છે પીળા કલરનું?
આજે યલોમાં અમે લોકો ફુલાવર આવે છે, મકાઈના દાણા આવે છે,
મકાઈ દાણા.
મકાઈના દાણા નાખ્યા.
હા, એવું બધું લાલ. પછી આ ગાજર બી આજે પીળું લાયા છીએ અમે લોકો અહીંયાનું.
વાહ.
અમારું આમ ગુજરાતમાં લાલ આવે પણ અહીંયા પીળું આવે છે અમુક, એટલે એ પ્રમાણે અમે અલગ અલગ કલરમાં નાખીએ છીએ.
હા હા. વાહ.
ખૂબ વધારે આત્માનું કામ છે. તો યથાશક્તિ મા ભગવતીને માનતા હોય, મેલડી માતાને માનતા હોય તો ફૂલની પત્તીની પાંખડી રીતે જાજુ મોટું થોડું પણ આપતા જાઓ મિત્રો.